જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. અને જો હવાર હવારમાં આપણે બધી સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે. આજ કેમ એટલામાં હવારમાં ટાઈમ મળી ગયો તને?
સવારમાં સાફ સફાઈ કરી તો એ માખું અડતી નથી, કારણ કે જેમ જેઠ મહિનાનો ઉકળાટ થાય અને વરસાદ જેવું ટાણું થાય ને એમ ડબલ માખું વધે.
બહુ માખ્યું છે.
એટલે માખું ખાસ કરીને ગામડામાં તો ખાવા પીવા કરતા અને દૂધ છાશ કરતા તો વાતાવરણના લીધે વધી જાય અને વરસાદ થાય ને એટલે અચાનક પાછી ઘટી જાય.
હા, એટલે માયખુંનું પ્રમાણ તો છે ને બહુ વધારે રહે ને આમે વધારે આપણે દૂધ ને એવું હોય એટલે ડબલ રહે. માયખું તો હોય જ અત્યારે બધાના ઘરે, પણ એટલી બધી ન હોય.
હા, ડબલ.
ને શું કરો છો ધુલાભાઈ તમે?
આની રમી.
કવરાવતા નથી ને?
ના.
અને આજ પાછું આજે આપણે આપણા દાદા હારે, દાદા જ્યારે નાની ઉંમરમાં પહેલા લે ભણી 8 અને ડાયરેક્ટ મુંબઈ વયા ગયા હતા.
નહીં, નકર હમણાં વેકેશન.
18 વર્ષ મારા હાહરા મુંબઈ રહ્યા હતા. તો એના નાનપણના ભાઈબંધ મુંબઈથી અને વડોદરા પણ રહી, મુંબઈ પણ રહી, તો કેટલા વર્ષો પછી ભેગા થયા છે. લગભગ 20-30 વર્ષ થઈ ગયા છે અલગ પડે. અને આજે એ ગામમાં આવ્યા છે અને ત્યાં હવન છે તો આપણે ત્યાં પણ જવાનું છે. અને નાનપણની જૂની યાદો કાલ રાતે આવ્યા હતા તો બહુ બધું યાદ કરતા હતા, કારણ કે 18 વર્ષ મુંબઈમાં કાઢ્યા એટલે કેટલી યાદ ને બસ બધા હારે એક સાથે રહેલા.
હા, બાપા પણ મુંબઈમાં રહ્યા, મારા બા પણ રહ્યા, એટલે એ બધા જે ત્યારના બધા હારે કામ કરતા હોય એ લોકો બધા અત્યારે આવ્યા છે અને એના મળવાનું છે.
બા
અને ત્યાં આજે હવનનું કામકાજ છે, તો એ હવનમાં આપણે જવાનું છે અને આપણને ત્યાં જમવા પણ જવાનું છે.
એ લોકો બધા
તો આપણે બપોરે ત્યાં જમવા જાવું અને તમને બતાવશું કે કોણ કોણ હતા એ એના જ્યારે હારે એ સમયમાં.
નાની ઉંમરમાં એમાં લગભગ કેવું બાપા તો કઈક ઘણા નામ દે, મલાડ ને એ બધું પપ્પાને જાણીતું છે બાપાને એ બધું મુંબઈ બાજુ.
હા હા, આપણે તો ક્યારેય ગયા ન હોય એટલે આપણને ખબર ન હોય મુંબઈ કઈ રીતનું હોય, ક્યાં ક્યાં એરિયા હોય. અને જો જેનિશા બેન વિયાવા છે મામાના ઘરેથી ને હવે લેસન કરવાનું શરૂ કરી દીધું છે. કેમ જેનિશા, મામાના ઘરે મજા આવી છે કે? હામું તો હે,
મજા આવી ગઈ હતી.
તો હવે લેસન તો ફૂલ વધી ગયેલું હોય છે ને?
વેકેશન લેશન હજી બાકી છે.
કેટલું બાકી છે?
બધું હજી શરૂઆત જ કરી છે.
પછી પાસ થઈ ગઈ કે ન પાસ?
એ નથી ખબર.
નથી એ ખબર?
હું રિઝલ્ટ લેવા થોડી ગઈ હતી.
તું નથી કઈ રીતે લેવા?
નહીં.
તો યશવી તું
હું ગઈ હતી.
પાસ થઈ કે ન પાસ?
ફાસ્ટ.
અરે વાહ. ને આપણે જે ગલુડિયું છે ને માંદું પડેલું, એ શુભમન કિશન તેના માટે ઘર બનાવ્યું કે નહીં? હે સચિન તું કે કિશન તો ક્યાં અહીંયા છે? તો સામે બેઠું છે અત્યારે ગાયોની પાસે.
શું ખાય છે પૂર્વા? શું ખાય છે?
ભૂંગળું.
ખાંડ નાખી, બુરું ખાંડ તો વાંધો નહીં, નકર શરદી છે ને હાવ શરદી થાય. કા બેટા?
અને ગલુડિયું રમે છે.
ગલડિયું રમે છે.
આયા.
પૂર્વા હું ખા?
ગલુ ગલુ.
અત્યારના વાગી જશે 9:30 અને આપણે જે ઢાળિયામાં આપણે બધું હું ટાશ ને એવું બધું નખાવ્યું હતું, કોબું કરવાનું છે એટલા માટે, તો એ બધું તો અત્યારે બધું કમ્પ્લીટ કરવા માટે આવી ગયા છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત કરી દે છે. તો જો આ રીતે આપણું પુરાણ બધું સરખું થઈ જાય, જે બધા ફેરા નખાવ્યા થઈ એમનું ટકરા હતા. એટલે બધું એક લેવલ થઈ જાય ને તો સરખું કોબું કરવામાં કાંઈ વાંધો ન આવે, એટલા માટે આપણે તો આ ટ્રેક્ટરથી બધું એક સરખું થઈ જાય.
અમે હવારમાં જ વાત કરતા હતા કે અમારે જવાનું છે હવનના કામમાં, તો અમે ત્યાં અત્યારે પહોંચી ગયા છીએ અને બધા જ અહીંયા આમ તો ખાસ કરીને મારા હાહુના અને હાહરાના જૂના મિત્ર છે અને સબસ્ક્રાઈબર છે અને મુંબઈથી કોઈ વડોદરાથી બધા અમારા બ્લોગ હોય છે, તો આપણે પહોંચી ગયા છીએ બધાની પાસે. તો જય શ્રી કૃષ્ણ.
વિનાયકં ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
બધા સગાવાલા અને પરિવારને આપણે મેળવશું.
ભગવાન વિષ્ણુનું ત્રણ વાર સ્મરણ કરજો. વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ
જય શ્રી કૃષ્ણ.
રતનબા મઢ સ્થિત દેવી યજ્ઞ સમસ્ત પરિવારે અહમ કરીષ્યે.
રતનબા મઢ સ્થિત દેવી યજ્ઞ સમસ્ત પરિવારે અહમ
પાણી નીચે મૂકો.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
આજે પાણીની ચમચી ભાઈ ખાલી કરી રાખો, બેનો હાથ કરી રાખો. ઓમ મહાતદેવં દેવરક્ષણં કલશપૂજनं દેવપૂજनं હરિયાદેવતાપૂજनं ગણપતિપૂજनं મધ્યપૂજनं મહાકાળી મહાલક્ષ્મી મહા સરસ્વતી દેવતાપૂજनं શાન મંગલમ સમસ્ત શાંતિ યશ સર્વત્ર વિજય તથા સમસ્ત કુટુંબે વ્યાધિ વ્યાધિ ઉપાધિ દોષ
શાંતિ યશ સર્વત્ર વિજય તથા સમસ્ત કુટુંબે વ્યાધિ વ્યાધિ ઉપાધિ દોષ.
ભાઈ, એક પાણીની ચમચી પગ રાખો અને નામ પતિ વરુણાય નમઃ.
તો બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે જ્યાં વિડીયો બનાવવા ગયા હતા અને ખાસ કરીને તો ત્યાં અમે હવનમાં ગયા હતા, થોડાક 10-15 મિનિટ બેસી લીધા છીએ અને હવે આપણે બધી ગાયોનું જો અત્યારે પાવાનું, નીરવાનું અને ઘાસ સારવાનું કામ થઈ ગયું છે અને કોબુ પણ આ સાફ થઈ ગયું છે. હવે અત્યારે આપણે ત્યાં જમવા જવાનું છે, પ્રસાદી લેવા હવનની, તો અમે બધા ત્યાં જવાના છીએ અને એ લોકો બધા છોકરા છોકરીઓ અહીંયા આવ્યા છે ખાસ કરીને ફોટોશૂટ કરવા, ગાયો જોવા. તો આપણે એને પણ તમને બતાવીએ કે એ લોકો આવ્યા છે. અને આજે ટાશ પુરાણ કરાવવાનું હતું, કેટલા દિવસથી વાત હતી કે ટાશ પૂરી દઈ, ટાશ પૂરી દઈ, તો ઘણી દિવસથી વાહન આવ્યું નહોતું, પણ આજ સવારે ફાઇનલી આવી ગયું. કાલે ઝાર વઢાઈ ગઈ છે અને આજે ટાશનું પુરાણ થઈ ગયું છે, તે મસ્ત થઈ ગયું છે ટાશનું પુરાણ બધું.
અને એક હરખું થઈ ગયું છે, એક હરખું લેવલ થઈ ગયું છે. હવે જે કાંઈ જરૂર હશે પાવાની પાણીની તો બધા પાણી મૂકી દેવું. ને અહીંયા જો ભાઈ બહેન બધા પહોંચી ગયા છે. જય શ્રી કૃષ્ણ. અને બીજા બધા જો વાડીમાં આટા મારે છે. ગમે છે ને વાડીમાં? હે, તો તું ગાયથી તો ડરતો છો? હે, કેમ બહુ બીક લાગે? બીવાન ના હોય. મારી 2 વર્ષની છોકરી છે, એ ગાયની નીચે રમતી હોય. એને તું વાલ કર ને એટલે તારી પાસે આવે.
જોયું ના હોય ને.
હા, એટલે અજાણ્યું લાગે ને એટલા માટે. તો આવી રીતના જો બધા ફોટોશૂટ કરે છે. લીલું હરિયાળી જેવું વાતાવરણ લાગે એટલે સિટીમાં રહે એટલે થોડુંક આવું વાતાવરણ ઓછું મળે. હા હા.
કાકી અને કાકાએ ગાયું દોઈ નાખી છે. આજે ડોક્ટર આવ્યા હતા તે ગાયુંને તપાસ કરવા આવ્યા હતા. તે હારો ગલુડિયાને બતાવ્યું. ડોક્ટરે એમ કીધું ટીકડી છે ને લેવી જાય તે કાકા દેતા આવશે. અત્યારે જો ગાયનું મિલ્કિંગ થઈ ગયું હતું તે દૂધ પાવા માંડ્યા છે ગલુડિયાને.
બધા બેસી ગયા છે જો બાબા. એમ.
ગાય દૂધ પાવા બેસી જાય. યશવી, જેની, ધ્રુવી, હું. અને હારો હાર ગલુડિયું દૂધ પીવા માંડ્યું.
5:45 વાગી ગયા છે અને ગાયોનું મિલ્કિંગ બધું કામ થઈ ગયું છે. અને ફરી પાછા આપણે ઘરે મહેમાન આવી ગયા છે. અને આ મહેમાન મેન છે કારણ કે મારા હાહુ હારે મુંબઈમાં રહેલા છે. જય શ્રી કૃષ્ણ. મારા હાહુ હારે રહ્યા હતા તમે મુંબઈ?
હા, બહુ રહ્યા છે બાપા. હાવ આવ્યો તો અમે તો હજી દેરાણી જેઠાણી જેમ રહ્યા.
એ તો સારું થયું ને કે
ગમે ત્યાં જાવું આવું અમે હારે જ જાત્યું ને અમે જાગરણે હારે કર્યા.
હા હા હા, આ એના નાના છોકરાની બહુ થાય બેનને તો.
અને બા આમ કોઈ લાગે નહીં કે મુંબઈ રહેલા હોય.
હા, કારણ કે હવે એ દેહમાં હોય એવા, હા, દેહનું વાતાવરણ થઈ જાય ને એટલે અહીંયા દેહમાં રહે એટલે દેહ જેવું રહે.
એટલે હાદા થઈ ગયા. અહીંયા આવીને થોડુંક એવું થઈ ગયું પાછું.
ત્યાં રહેતા હું આજ જ બાપા તમે મુંબઈ ગયા હોત તો આમ ન રહેત ત્યાં. એ કે તો સારું હતું એમ.
એવું ન હોય, આપણે ગાયોની સેવા કરવાનું ભાગમાં હોય કે આવવું પડે એટલા માટે.
હા હા, કાંઈ નહીં, તો આપણે ભલે દેહમાં રહી પણ અચાનક એટલા વર્ષો પછી તમે અમને મળ્યા તો અમને બહુ ખુશી થઈ એમ.
અમને પણ ખુશી થઈ તમને.
અમને તો એમ જ થાય કે આ મુંબઈ હું તો 2 દિવસથી આવી તો હું તો મારે જવું છે મારી ભાઈને બેને મળવા. મારો જીવ અહીંયા જ હતો કે હું ક્યારે એને મળું, કેટલા ટાઈમથી મળી જ નથી.
હાલો, તમારે વાડી જોવાના આવું છે ને, ગાયો જોવાના. હાલો, લાગે પાકલ ગુંદર. કેવો પવન ને એનું વાતાવરણ ને.
બહુ એકદમ ફ્રેશ ઓક્સિજન છે અહીંયા તો સમથિંગ.
કંકુ છે ને 5 વર્ષની જ ગાય છે.
આ 5 વર્ષની છે.
હા, 5 વર્ષની છે. 5થી છઠ્ઠા વર્ષમાં હાલે છે.
એટલે તમને એટલી ખબર પણ હોય ને કે આ કેટલા ટાઈમથી ગાયો છે.
હા હા,
તો એકદમ નાના નાના હતા ત્યારથી લાવ્યા છો?
આ કંકુ છે નાની ઓળખી હતી ત્યારથી. પછી આ બધી ગાયો છે ને એ અમારી પોતાની છે. આ પેલી આ ગાય છે ને એના શરીર ઉપર ઓમની નિશાની છે, જો.
હા, જો દીપ્તિ દેખાય છે, જો આ વ્હાઈટ જો દેખાય છે, આ ઓમ દેખાય છે તને? અરે બેક સાઈડ પર. હા હા હા, એ વ્હાઈટ.
એમને જ્યારે જ્યાં એનો જન્મ, એનો નડિયાદમાં જન્મ છે, અમારા આ વિસ્તારની જ એની માં છે. અને એમને જ્યારે જન્મ થયો ને ત્યારે એના માલિકે જોયું નહોતું કે ઓમ છે કે નહીં, ને હતોય નહીં ત્યારે, પણ એનું નામ ડાયરેક્ટલી એને ઉમા પાડી દીધું. અને પછી જેમ મોટી થતી ગઈ એમ એના શરીર ઉપર ઓમનો આકાર.
એટલે એ વધારે ક્લિયર દેખાવા માંડ્યું એકદમ.
હા, ક્લિયર દેખાવા મળ્યો.
દીપ્તિ ઓમ દેખાય છે.
ઓકે, એક મિનિટ હો.
તમે વહી આવો અહીંયા.
અમને ક્યારે દર્શન કરવા મોકા મળે આવા. ઊભી રે, ઊભી રે, ઊભી રે. દીપુ, તું ઊભી રે બેટા.
એ મારતી નથી,
નહીં, એકદમ શાંત છે.
એકદમ શાંત છે.